દાંતીવાડા તાલુકાના આરોગ્ય અધિકારી ડોક્ટર બીજોલ ભેદરૂને ફરજિયાત નિવૃત્ત કરી દેવામાં આવ્યા હતા. 34 વર્ષથી ફરજ દરમિયાન ડોક્ટર ભેદરુ હંમેશા રહ્યા હતા વિવાદમાં. 10 વર્ષ પહેલા યુવતીની ઉંમરનું ખોટું સર્ટિફિકેટ આપતા પોલીસે ડોક્ટર ભેદરૂની કરી હતી ધરપકડ. 5 વર્ષ અગાઉ પાલનપુરની સરકારી ઓફિસમાં ડોક્ટર ભેદરુએ કિસ્મતની ગાડી ટોપ ગેરમાં ગીત ઉપર ટિકટોક વીડિયો બનાવ્યો હતો. તારો નંબર દેતી જા મારો નંબર લેતી જા ગીત ઉપર યુવતી સાથે ડેટ કરી વિવાદમાં આવ્યા હતા. દાંતીવાડાની ભીલાચલ ગામની પ્રસૂતાનું ખાનગી હોસ્પિટલમાં મોત થયા બાદ પણ ડોક્ટર ભેદરુએ કોઈ કાર્યવાહી કરી ન હતી. દાંતીવાડામાં બોગસ ડોક્ટરો ઝડપાયા બાદ પણ જિલ્લા આરોગ્ય અધિકારીની સૂચના બાદ પણ ભેદરુએ કોઈ જ કાર્યવાહી ન કરી હતી. અગાઉ ડોક્ટર ભેદરુ સામે ખાતાકીય તપાસ થઈ હોવાનું તેમજ તેવા અનેક વખત વિવાદોમાં આવ્યા હતા. ઓપરેશન ગંગાજળ અંતર્ગત સરકાર દ્વારા ડોક્ટર બીજોલ ભેદરુને ફરજિયાત નિવૃત્ત કરી દેવાતા અન્ય બેદરકાર ડોક્ટરોમાં પણ ફફડાટ.